gujarat બોર્ડ દ્વારા ધો.12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 82.45%, જ્યારે સામાન્ય પ્રવાહનું પરિણામ 91.93% જાહેર થયું છે. સાયન્સમાં મોરબી જિલ્લાનું સૌથી ઊંચું 92.80%, જ્યારે છોટાઉદેપુર જિલ્લાનું સૌથી ઓછું 51.36% પરિણામ જાહેર થયું છે. આ ઉપરાંત વિજ્ઞાન પ્રવાહમાં કુંભાણિયા કેન્દ્રનું સૌથી ઊંચું 97.97%, જ્યારે બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું 47.98% પરિણામ જાહેર થયું છે. સામાન્ય પ્રવાહની વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લાનું સૌથી ઊંચું 96.40%, જ્યારે જૂનાગઢ જિલ્લાનું સૌથી ઓછું 84.81% પરિણામ જાહેર થયું છે. સામાન્ય પ્રવાહમાં ગાંધીનગરનું છાલા કેન્દ્રનું સૌથી ઊંચું 99.61%, જ્યારે ખાવડા કેન્દ્રનું સૌથી ઓછું 51.11% પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં 2023ની તુલનાએ 16.87% વધુ પરિણામ આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં A1 grade સાથે 1034 વિદ્યાર્થીઓ પાસ થયા છે. વિજ્ઞાન પ્રવાહમાં આ વર્ષે પરિણામ સારું આવ્યું છે. દર્શક મિત્રો, વર્ષ 2023ની વાત કરીએ તો તે વખતે રાજ્યનું સાયન્સનું પરિણામ 65.58% હતું, જેની સરખામણીમાં આ વર્ષે પરિણામ લગભગ 10% જેટલું વધારે આવ્યું છે.
મારું નામ મહેક છે અને હું સાયન્સ સ્ટ્રીમમાંથી છું. 98 પર્સન્ટાઇલ આવ્યા છે મારા.
કેટલી મહેનત કરી તેની પાછળ?
ડેલી ટ્વેલ્થના સ્ટાર્ટિંગથી થોડું થોડું વાંચ્યું હતું. ફિઝિક્સને વધારે ટાઈમ આપ્યો હતો, કારણ કે એ થોડું બહુ મોટી ચેલેન્જ હતી સોલ્વ કરવું અને બધું. તો ટ્વેલ્થના સ્ટાર્ટિંગથી ડેલી કર્યું છે અને એન્ડમાં એટલું બધું પ્રેશર નહોતું તો.
કોને શ્રેય આપશો?
પેરેન્ટ્સ અને ટીચર્સ, બહુ મોટો રોલ હતો એમની સક્સેસ, એમનો મારી સક્સેસમાં, તો પેરેન્ટ્સ અને ટીચર્સ.
કયા એવા વિષય હતો જ્યાં થોડી તકલીફ પડી હોય એવું?
પ્રેક્ટિકલ એક્ઝામ્સ બી હોય છે ટ્વેલ્થ સાયન્સમાં, તો પ્રેક્ટિકલ એક્ઝામ્સ માટે થોડું અલગ રીતની મહેનત કરવી પડી હતી. અને થિયરી તો સ્ટાર્ટિંગથી પેપર્સ આપતા હતા, ટેસ્ટ હતા, તો એમાં તો એટલો બધો પ્રોબ્લેમ નહોતો આવ્યો. બાયો સૌથી ઇઝી લાગતું હતું, કારણ કે મારો મેજર સબ્જેક્ટ છે, અને ફિઝિક્સ, કેમેસ્ટ્રી બીટ હાર્ડ હતું, પણ મેનેજેબલ હતું.
કેટલા ખુશ?
બહુ જ ખુશ છું, કારણ કે રિઝલ્ટ બહુ જ સારું છે એટલે.
હા, ખૂબ ખુશ છું. મારી દીકરીનું 12 સાયન્સ બાયોમાં 98.06 પર્સન્ટેજ આવ્યા છે અને 87 ઓવરઓલ પર્સન્ટેજ છે અને એના રિઝલ્ટથી હું ખૂબ ખુશ છું અને દરેકે દરેક ટીચર્સનો પણ ખૂબ આભાર માનું છું અને એની મહેનત ખૂબ સારી હતી અને એના માટે એને પણ હું અભિનંદન આપું છું. અને જે પણ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, બરાબર, તે દરેકે દરેક વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જો જીવનમાં ઉતાર ચઢાવ તો આવ્યા કરે, બરાબર. હવે ઉતાર ચઢાવમાંથી આપણે કેવી રીતે શીખી અને આગળ જવું છે એ આપણા ઉપર છે, બરાબર. કે આજે તમે માની લો કે ચલો એકાદ સબ્જેક્ટમાં નપાસ થયા તો પણ તમારી પાસે ચાન્સ છે કે એટીકેટીમાં તમે હવે અહીંયા જે સપ્લિમેન્ટરી એક્ઝામ્સ છે એ આપીને તમે ઉત્તીર્ણ મહેનત કરીને થઈ શકો છો અને સારું રિઝલ્ટ આવીને તમે આગળ વધી શકો છો. એમાં કશું વાંધો છે નહીં. હા, પણ તમારે મહેનત તમારી રીતે કરવાની રહેશે.
પરિણામ આમ જોવા જાવ તો રેકોર્ડ બ્રેક પરિણામ છે, ઘણું સારું પરિણામ છે.
જય અંબે વિદ્યાલય હરણી અને કેજીથી 12 ધોરણ સુધી મોટાભાગે વિદ્યાર્થીઓ અમારી સાથે સંકળાયેલા હોય છે. તો જે શાળાનું જે સામાન્ય પ્રવાહની વિજ્ઞાન પ્રવાહ, ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમનું જે સારું પરિણામ આવ્યું છે, એની અંદર વિદ્યાર્થીઓ, વાલી અને શિક્ષક, આ ત્રણની ભૂમિકા બહુ જ મહત્ત્વની છે. બહુ સારું પરિણામ છે. સફળ થનાર દરેકે દરેક વિદ્યાર્થીનું અભિનંદન આપું છું. આ વિદ્યાર્થીઓને આપના માધ્યમથી કહીશ કે જો પરિણામ તમારું નબળું આવ્યું હોય તો ચિંતા કરવાની જરૂર નથી. જુલાઈ મહિનાની અંદર ફરીથી બોર્ડ પરીક્ષા લેતી હોય છે, તે વખતે આપ ફરીથી ફોર્મ ભરજો અને નબળા પરિણામથી હતાશ થયા વગર જે વિષયમાં આપ નબળા છો એમાં મહેનત શરૂ કરી દો, સારું પરિણામ આવશે. પણ કોઈ એવું પગલું નહીં ભરતા જેથી માતા પિતાને દુઃખ પહોંચે.
આ પહેલી વખત છે કે બંને ટ્વિન રિઝલ્ટ આવ્યું છે, કોમર્સ એન્ડ સાયન્સ. અને મારે તો ઉત્સાહનું છે કે મારા છોકરાઓ બધા જે હતા સારી રીતે પાસ થઈ ગયા છે અને સારા પર્સન્ટેજથી. અને ફર્સ્ટ ફોર જે અમારા આવ્યા છે રેન્કર છોકરાઓ, કોમર્સમાં એવા છે અને સાયન્સમાં અમારું રિઝલ્ટ સારું હોય છે. સતત 3થી 4 વર્ષથી અમારે કન્ટિન્યુઅસલી અમારું હેટ્રિક રિઝલ્ટ છે કે અમારું બોર્ડમાં નંબર આવી આવી જ રહ્યો છે. અને ક્રેડિટ અમે ટીચર પર એટલા મહેનતુ છે, મેનેજમેન્ટ પણ અમને એટલું સપોર્ટ કરે છે અને બિંગ નોન કોન્સેપ્ટ તો પણ અમારું result we are maintaining, that is a great proud for teachers. એટલે હતાશ થવાની જરૂર નથી, આ તેમના માટે બિગનિંગ છે. તમે પડશો તો ઊભા થશો. એટલે પોઝિટિવ લેવાનું, ઓલવેઝ બી પોઝિટિવ કે ચલો આ વખતની તો હમણાં છે જુલાઈમાં કે રિપીટર તરીકે અપાય અને નીકળી જ જશે. અને હમણાં બોર્ડ પણ જનરલ ઓપ્શનમાં આવી ગયું છે, એટલે છોકરાઓને ઉપર લાવવાની જ કોશિશ કરી રહ્યા છે કે ભવિષ્યમાં એનું છોકરાઓનું રિઝલ્ટ સારું થાય. એટલે મારો વિશ્વાસ છે કે છોકરાઓને હતાશ થવાનું નહીં અને તમારું બિગનિંગ સારું થશે હમણાં. હવે તમે કોઈ દિવસ પાછા પડશો નહીં. ઓલ the best છોકરાઓ માટે. Thank you.